ૐ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી. આજે આપણે એક બીજા વિષય પર સરસ મજાનો સત્સંગ કરીશું. જો આ તમને સત્સંગ પસંદ આવે, વિષય વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, એનું કોઈ મૂલ્ય હોતું નથી. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલા આપણે આજે વાત કરવાના છે જપના વિષયમાં, મંત્ર જાપના વિષયમાં, નામ સ્મરણમાં, નામ સ્મરણના વિષયમાં. કારણ કે ઘણી વખત એવું બધું બનતું હોય છે કે ઘણા લોકો પોતપોતાના મત હોય, તુંડે તુંડે મતિર્ભિન્ને ભિન્ને ભિન્ને મતિર્ગતા, જેટલા માણસ એટલા મનને, જેટલા મન એટલા વિચાર, અને જેટલા વિચાર એટલા મતભેદ પણ ખરા. તો આજે આપણે વાત કરીશું નામ સ્મરણ એ શું ને જપ સ્મરણ એ શું. તો સૌથી પહેલા આપણે જાણીએ કે નામ સ્મરણ એટલે શું. તો નામ સ્મરણ એટલે કે જે પહેલાના જમાનાના, જેમ કે આપણે માનીએ મીરાબાઈ થઈ ગયા, નરસિંહ મહેતાજી થઈ ગયા, જલારામ બાપા થઈ ગયા, સંત તુકારામજી થઈ ગયા, પછી ગજાનંદજી થઈ ગયા જે મહારાષ્ટ્રના સંત છે. એવા તો ઘણા સાધુ સંતો છે. આપણે પછી કહીએ કે સંતરામ મહારાજ છે, તો આવા ઘણા સાધુ સંતો છે. પછી આપણે નારેશ્વરમાં રંગ અવધૂત મહારાજ થઈ ગયા. હવે આ બધા જેટલા પણ સાધુ સંતો થઈ ગયા છે ને, એ બધા નામ સ્મરણ માત્રથી મોક્ષ પદને પ્રાપ્ત થયા છે અને સિદ્ધિઓ પ્રાપ્ત કરીને ગયા. તો કેવી રીતે? તો જે તે સમયમાં, એ જમાનામાં આજે એ સ્વચ્છ હૃદયથી, નિષ્કપટ ભાવથી અને એક જ લક્ષ્ય અને એક જ એમનું ગોલ હતું કે ભગવાનને પ્રાપ્ત કરવા, ભગવદ ભગવદ પદ પ્રાપ્ત કરવું અને મોક્ષ પદ પ્રાપ્ત કરવું. તો એ સમયમાં શું છે કે એ લોકો કોઈ મંત્ર જાપ, શાસ્ત્ર પઠન પાઠન આદિ, કેમ કે સમય અલગ હતો તો એ કદાચ નહીં કરી શક્યા હોય. અને આપણે ઘણી જગ્યાએ જોઈ શક્યા છે એમની, આપણે જ્યારે જીવન ચરિત્ર બધું વાંચીએ તો એમાં બધું આપેલું છે. તો એ લોકો ખાલી શું કરે? રામ રામ કૃષ્ણ કૃષ્ણ રામ કૃષ્ણ હરિ. તો ખાલી ભગવાનના નામ સ્મરણ માત્રથી જે મોક્ષ પદને પ્રાપ્ત થઈ ગયા. હવે સ્વાભાવિક છે, હું તમને એક ઉદાહરણ આપું કે આજે કોઈ વ્યક્તિને, આજે માની લો કે હું એવું ઉદાહરણ આપું કે માની લો કે મને આજે માથું દુખી રહ્યું છે, હવે મેં કોઈ ઉપાય આજમાવ્યો અને મને એનાથી માથું દુખવાનું બંધ થઈ ગયું, તો સ્વાભાવિક છે કે મને એનાથી લાભ થયો છે તો એ ઉપાય હું બીજા દસ જણને કહેવાનો જ છું કે ના, તમે આ જ કરજો ને, આનું જ ઉત્તમ છે અને આનાથી તો માથું દુખવાનું થોડી વારમાં બંધ થઈ જશે. પણ એનો મતલબ એવું ના હોય કે મારા ઉપાય બધાને કામમાં લાગે અને મારા ઉપાય સિવાયના બીજા કોઈ ઉપાય ના હોય. એટલે કહેવાનો અર્થ છે કે એવું જ નથી કે નામ સ્મરણથી જ બધું થઈ જશે.
હા, રામાયણમાં લખેલું છે, પછી આપણા સંસ્કૃત તંત્ર મંત્ર આદિના ગ્રંથોમાં પણ લખેલું છે, પુરાણોમાં પણ લખેલું છે અને વેદોમાં પણ લખેલું છે કે આપણે મંત્ર જાપ એટલે શું? તો કે જકારો જન્મ વિચ્છેદ પકાર પાપનાશનમ, જન્મોના પાપોનો નાશ કરે એને જપ કહેવાય. સ્વયં તુલસીદાસજી કહે છે કે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, મંત્ર જાપમાં મને દ્રઢ વિશ્વાસ છે. અને તુલસીદાસજી પાછા કહે છે કે કલયુગ કેવલ નામ આધારા, કળિયુગ ખાલી નામ ઉપર આધાર છે, એટલે કે નામ સ્મરણ પર આધાર છે. તો નામ સ્મરણ અને જપ, કારણ કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે આ શું બહુ માળા લઈને બેસી ગયા કે બેસી ગઈ, ખાલી નામ દો ભગવાનનું બધું થઈ જશે, પણ એવું નથી હોતું, એવું જરા પણ નથી હોતું. એ સમયના સાધુ સંતો ભક્તો શુદ્ધ હૃદયની સાથે ખાલી રામ રામ કરતા હતા તો એ સરસ મજાના તરી ગયા. આજે એ એવા હૃદય, એવા સાધુ સંતો શું છે ખરા? પહેલામાં પહેલી વાત, એવા માણસો પણ છે ખરા? નથી, તો એ શક્ય જ નથી. કહેવાનો અર્થ એટલો છે કે હા, તમને જ્યારે સંસ્કૃત ના આવડતું હોય, તમે સંસ્કૃત શીખી ના શકતા હોય, તમારી પાસે ગ્રંથો ઉપલબ્ધ નથી, તમારી પાસે શાસ્ત્રોનું જ્ઞાન ઉપલબ્ધ નથી અને તમને એવું કંઈ ન આવડતું હોય તો તમે પછી નામ સ્મરણ કરો, એમાં કોઈ દોષ નથી. તમે ખાલી રામ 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 કરો, કૃષ્ણ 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 કરો, હરિ હરિ કરો, નારાયણ નારાયણ કરો, જે ભગવાનમાં માનતા હોય એમનું નામ સ્મરણ કરો. અને જ્યારે તમને ખબર છે કે તમને આજે ભગવાનનો મંત્ર બોલતા શું ના આવડે, આજે આપણે કહીએ ઓમ ગંગ ગણપતય નમઃ, શું બોલતા ના આવડે? ઓમ નમો ભગવતે વાસુદેવાય શું બોલતા ના આવડે? તો આજે આપણને જો એ આવડે છે તો આપણે શું એ જાપ ના કરી શકીએ? મંત્ર જાપ કરી જ શકીએ. એટલે નામ સ્મરણ અને જપ સ્મરણ બંને જરૂરી છે, પણ એવું નથી કે ખાલી નામ સ્મરણથી બધું તરી જવાય અને ખાલી જપ કરવાથી બધું ના થાય, એવું બિલકુલ નથી. હવે હું બંનેની વચ્ચેનો ભેદ શું છે એ કહું. નામ સ્મરણ એટલે તમે ભગવાનની સામે માળા હાથમાં લીધા વગર બેસો અને હરતા ફરતા, ટ્રાવેલિંગ કરતા, ઉઠતા બેઠતા, ઊંઘતા પહેલા, જેમ કે રામ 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 કૃષ્ણ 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 કામ કરતા કરતા કરો, એને નામ સ્મરણ કહેવાય. પણ જ્યારે તમે એ જ ભગવાનના નામને ચતુર્થ વિભક્તિ લગાવીને નમઃ એને જોડી અને મંત્ર સ્વરૂપે, જેમ કે રામ છે તો રામ ભગવાનનો મૂળ મંત્ર કયો છે? રામ રામાય નમઃ. તો એ જ મંત્ર, એ જ નામને જ્યારે મંત્ર સ્વરૂપે તમે હાથમાં માળા લઈ ભગવાનની સામે દીવો ધૂપ આદિ કરી આસન પર બેસીને મંત્ર જાપ કરો ત્યારે જપ થઈ જાય છે. અને જપમાં એટલી અવશ્ય શક્તિ છે કે જે જન્મોના પાપોનો વિનાશ કરે જ છે, એમાં કોઈ સંદેહ નથી. તમે આજે નિરંતર નિત્ય તમારા ઈષ્ટ દેવતાની રોજ ત્રણ કે પાંચ માળા કરો અને વધારે નહીં છ મહિના તમે તમારી જાતને આપી દો અને છ મહિના તમે તમારા ઈષ્ટ દેવતાને સોંપી દો કે હું રોજ ગમે તેવી કઠિન પરિસ્થિતિ આવશે કોઈ બહાના નહીં કાઢું, હું રોજ માળા લઈને તમારી ત્રણથી પાંચ કે અગિયાર માળા કરીશ અને તમે છ મહિના પછી એનું રિઝલ્ટ જોજો. પણ હવે શું થાય છે, એક બહાનું મળી ગયું કે બિઝી હતા, અહીંયા જવાનું હતું, ત્યાં જવાનું હતું, આમ હતું તેમ હતું, એટલે બે ચાર દિવસ માળા લઈને બેસે ને પછી એક સમય પછી આવા બધા તુક્કામાં લાગી જાય કે તો ભગવાનનું નામ દઈએ તો બધું થઈ જાય, ચાલે, ભગવાન ક્યાં કશું કહે, પણ એવું નથી હોતું. તમે કોઈ ચોક્કસ નિયમથી ચાલશો તો અવશ્ય તમારા કાર્ય થશે, થશે ને થશે ના. એટલે જ આપણે કહીએ કે નિયમથી ચાલે તો કુદરત પણ નમે. એટલે મૂળ આજનો વિષય મારો કહેવાનો અર્થ શું છે કે જ્યારે તમે ઘરમાં છો, જ્યારે તમે તમારા દિવસની શરૂઆત કરો છો, તમારા ઈષ્ટ દેવતા જે કોઈ પણ હોય, તમે સ્નાન આદિ કરી એટલીસ્ટ ભગવાનની સામે ગાય માતાના ઘીનો દીવો કરો, ધૂપબત્તી પ્રજ્વલિત કરો અને આસન ઉપર બેસીને ત્રણ માળા અવશ્ય તમારા ઈષ્ટ દેવતાના મંત્ર જાપની કરો, ચાહે માતાજી હોય, ચાહે મહાદેવજી હોય, ચાહે રામ હોય, હનુમાન હોય, કૃષ્ણ હોય કે કોઈ પણ ભગવાન. પછી તમારા દિવસનો આરંભ કરો. હવે એ તમારું જપ થયું. હવે તમારે એ જ ભગવાનનું સ્મરણ કરવું છે, નામ સ્મરણ. તો જેમ કે કોઈ ભગવાન રામનો મંત્ર જાપ કરે છે તો બેસીને તમે જપ કરી લીધા, હવે તમે ઊભા થઈ જશો, કેમ કે આખો દિવસ તો કોઈ મંત્ર જાપ કરવાનું નથી. તો ઊભા થઈને જ્યારે તમે ટ્રાવેલિંગ કરો ત્યારે રામ રામાય નમઃની જગ્યાએ તમે રામ રામ કરો, તો રામ રામ એ નામ સ્મરણ થઈ ગયું, રામ રામાય નમઃ એ મંત્ર જાપ થઈ ગયા. તો બંને વસ્તુ જરૂરી, પણ હું તમને અવશ્ય કહીશ કે જપ વધારે કરો. જેટલા મંત્ર જાપ કરશો તમારા શરીરમાં એટલા બધા પરિવર્તન આવશે, તમને સિદ્ધિઓ પ્રાપ્ત થશે, અલગ અલગ પ્રકારના અનુભવ થશે અને લાંબા ગાળે તમે જે કાર્ય કે જે તમારું લક્ષ્ય હતું ને એ તમારું સિદ્ધ થશે, થશે ને થશે. એટલે અવશ્ય આ નવરાત્રિ આવી રહી છે, સારા સારા દિવસો છે, એમાં એટલા બધા મંત્ર જાપ કરો કે એની કોઈ હદ ના હોય. એટલે કહેવાનો અર્થ છે કે નામ સ્મરણ અને જપ આ બંનેમાં બહુ મોટું અંતર છે. બસ આપણે સમજીને કોઈ પણ તર્ક વિતર્ક કર્યા વગર શ્રદ્ધા, ભાવ, ભક્તિ સાથે આ કાર્ય કરવું જોઈએ. આ હતું એક સત્સંગ. તમારું આ વિશે શું કહેવું છે તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે ત્યાં સુધી જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી. તમારું ને તમારા પરિવારનું અવશ્ય ધ્યાન રાખજો. ૐ ગણેશ.